આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું ગાડીઓ અને એમાં પણ કઈ ઇકો ગાડીઓ, ઇકો ગાડીઓ ને ઇકો ગાડીઓ. આજના વિડીયોમાં તમારા માટે હું ઇકો ગાડીઓ લાવ્યો છું સેકન્ડમાં, નવી, બેસ્ટ કન્ડિશનવાળી, સસ્તા ભાવની. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ અને લેવી હોય તો તમે મને વાત કરી શકો છો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, જણાવી શકો છો અને ડિટેલ આપી શકો છો. તો જે જે ઇકો આવી છે ને, જે જે ઇકો એ સસ્તી હશે, સારી હશે, ઘરની હશે અને અમદાવાદની હશે અને બેસ્ટ હશે. તો લેવી હોય તો તમે મને જલ્દીથી કહેજો, કેમ કે વેચાઈ જશે પછી એમ ના કહેતા કે વેચાઈ ગઈ, જતી રહી ગાડી. સારી સારી આવી હતી અને બેસ્ટ આવી છે. તો ચાલો જલ્દીથી ગાડીઓ બતાવું છું. ચેનલમાં પહેલાં નવા આવ્યા હોય ને તો હાલ જ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી સારી સારી ગાડીઓ આવે છે આપણી પાસે, તો એક સબસ્ક્રાઈબ બટન તો અવશ્ય બને જ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે ગાડી બતાવું છું સારી સારી. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 2,60,000માં વેચવાની છે. કેટલા? 2,60,000. મારુતિ ઇકો 5 સીટર, એસી, સીએનજી અને હા, બે ઓનર, 2013 મોડલ, અમદાવાદમાં પડી છે. ફ્યુલ છે પેટ્રોલ સીએનજી, 72,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. 72,000વાળી ગાડી આ તમને પડશે કેટલામાં ખબર છે? ફક્ત ને ફક્ત 2.60, 2.60માં પડવાની છે આ ગાડી. મારુતિ ઇકો 5 સીટર, ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે. લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. આના પછી બીજી બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે 2.99માં, 2,99,000 રૂપિયા. મારુતિ સુઝુકી ઇકો 2015 મોડલ, 7 સીટર અને non AC seater, non AC, no CNG એવું લખેલું છે, એટલે ડિટેલ આપવી જરૂરી છે મારે. ઓનર છે ફર્સ્ટ, વીમો ચાલુ, 48,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. લેવા માટે કોન્ટેક કરજો. સારી કન્ડિશન છે, ટાયરો બાયરો મસ્ત છે. જો આ ભાવ કહી દઉં, 2,99,000 રૂપિયા, 48,000 કિલોમીટર ફરી ચૂકેલી છે મારુતિ સુઝુકી. આમાં સીએનજી છે કે નથી એ ખબર નથી, હવે એની ડિટેલ લેવી પડશે. પછી એસી છે કે નથી એની પણ ડિટેલ લેવી પડશે. તો લેવા માટે કોન્ટેક કરજો. ચાલો બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી કન્ડિશનવાળી ગાડી. હવે આ ગાડી જોઈ શકો છો, 3.10માં વેચવાની છે. 2015 model, petrol, first owner, full insurance અને ગાડી કન્ડિશનવાળી છે. હા, તમારે આ લેવી હોય તો ગુજરાતમાં જ છે. આ ગાડીના ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે, સરસ ગાડી લાગે છે. જોઈને તમે જોઈ શકો છો, ચેક કરી શકો છો. લેવી હોય તો કોન્ટેક કરજો. મસ્ત ભાવે, ઓછા ભાવે તમને આ ગાડી મળે છે. તો આ ગાડી બીજી ક્યાંય નહીં મળવાની. હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. આના પછી સારી ગાડી જોઈએ ને, મસ્ત જોઈએ ને, તો ચાલો જોઈએ. હવે તમને લાવ્યો છું આ ગાડી, આ 3.75, 2016 મોડલ અને ઇકો, આ અમદાવાદની, પેટ્રોલ સીએનજીવાળી, 59,000 કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર.
2016 મોડલ, 3,75,000. અને ધીરેથી બોલું છું, નોન એક્સિડન્ટ ગાડી, એટલે કે મસ્ત છે, જોઈને ખબર પડી જાય મને તો લુક સારો લાગે છે આનો. તો આ ગાડી તમારે લેવી હોય તો પણ તમે મને વાત કરજો. સારી છે, સસ્તી છે, ઓફરવાળી છે અને મસ્ત ભાવે પડે છે. લેવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક કરજો. હવે આના પછી છેલ્લી જ બતાવી દઉં, છેલ્લી આવી છે, બેસ્ટ કન્ડિશનવાળી બતાવવાનો છું એ પણ, અને એ પણ સસ્તી છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો, આ 3.20માં વેચવાની છે. સુઝુકી ઇકો 2014, પેટ્રોલ સીએનજી. આ પેટ્રોલ સીએનજી વેચવાની છે, પાદરાની છે આ ગાડી. 71,000 કિલોમીટર ફરી ચૂકેલી. તમારે આ જોઈતી હોય તો લેવા માટે કોન્ટેક્ટ કરજો. બે ઓનર, બે ઓનર, 3,20,000, પેટ્રોલ સીએનજી, વીમો બીમો બધી રીતે ચાલુ છે. ગાડી કન્ડિશન છે, મ્યુઝિક છે, એસી છે, બધું કમ્પ્લીટ છે. તો લેવા માટે કોન્ટેક્ટ કરજો. વસ્તુ સારી છે, વસ્તુ ક્વોલિટીવાળી છે. જેવી સારી વસ્તુ હોય એવી જ બતાવવાની અને મસ્ત ભાવની બતાવવાની, જે બજાર કરતાં પણ ઓફરમાં પડે છે, ખબર છે ને? જલ્દીથી લેવા માટે જણાવો અને કોન્ટેક્ટ કરજો. આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.